વલસાડના ધરમપુર પાલિકામાં વધુ ચાર ઉમેદવારો ગાયબ થયા છે. ધરમપુર કોંગ્રેસ મહામંત્રીનું નિવેદન, ભાજપે કોંગ્રેસના પાંચ ઉમેદવારોને ગાયબ કર્યા. આજરોજ ફોર્મ ચકાસણી સમયે વોર્ડ નંબર 1ના ચાર ઉમેદવાર ગેરહાજર રહ્યા. ચારે ઉમેદવારો સવારથી કોંગ્રેસથી સંપર્ક વિહોણા થયા છે. કોંગ્રેસ મહામંત્રી અજીત ગરાસિયા દ્વારા શહેર પ્રમુખ મુકેશ આહિરને જાણ કરી પોલીસનો સંપર્ક સાધ્યો. ગતરોજ ધરમપુર પાલિકાના વોર્ડ નંબર 3ના સંદીપ દાભડિયા ગાયબ થયા હતા, જે હજુ સુધી કોંગ્રેસથી સંપર્ક વિહોણા છે. આજરોજ સવારથી વોર્ડ નંબર 1ના ધનેશ આહિર, દીપિકા પટેલ, જસોદા કાકવા, શૈલેષ દેસાઈ કોંગ્રેસથી સંપર્ક વિહોણા થયા છે. કોંગ્રેસના મહામંત્રી અજીત ગરાસિયાએ ભાજપ પર આક્ષેપ લગાવ્યા છે. ભાજપ દ્વારા ઉમેદવારોને ગાયબ કરવાનો ખેલ ખેલાઈ રહ્યો છે. ભાજપ ધરમપુરમાં હાર ભાળી જતા ભાજપ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર ગાયબ કરાય છે એવી અમને શંકા છે. અજીત ગરાસિયાએ આ નિવેદન આપ્યું છે.
આજરોજ નગરપાલિકાની ઇલેક્શનના જે ઉમેદવારો હતા તે પૈકી 18 ઉમેદવારોને આજે હાજર રહેલા હતા અને 5 ઉમેદવારો આજે નહોતા હાજર રહ્યા. એટલે પણ ફોર્મની ચકાસણીમાં 23એ 23 ફોર્મ આજરોજ મંજૂર થઈ ગયા. ઉમેદવારોનો અમારી સાથે સંપર્ક થઈ શક્યો નથી. એમના સગાવાલા સાથે વાતચીત થઈ, પરંતુ ઉમેદવારો જોડે અમારો સંપર્ક થઈ શક્યો નથી. અમને આશંકા છે કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી ધરમપુર નગરપાલિકામાં શાસનમાં છે અને ગત ટર્મના જે એમની કામગીરી છે એ કામગીરી નબળી હોવાના કારણે અમને આશંકા છે કે આ ઉમેદવારોથી ભયભીત થઈ અને એમને ક્યાંક સગે વગે કર્યા હોય એવી અમને આશંકા છે. અમારા ટોટલ 23 ઉમેદવાર છે અને તે પૈકીના વોર્ડ નંબર 3 અરે વોર્ડ નંબર 1ના 4 ઉમેદવારો મિસિંગ છે. જે મિસિંગ ઉમેદવારો છે, ગઈકાલનો વોર્ડ નંબર 3ના એક ઉમેદવાર છે અને આજે વોર્ડ નંબર 1ના જે 4 ઉમેદવારો છે એ મિસિંગ સંબંધી અમે અમારા શહેરના પ્રમુખશ્રીને શ્રી મુકેશભાઈ આહીરને જાણ કરી છે અને મુકેશભાઈએ અમને કહ્યું છે કે અમે પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ અંગેની તજવીજ કરીએ છીએ.